આજ તો જીનું કામ કરવામાં લાગી ગઈ. લાય મમ્મી, તને કામ કરાવું. અને આ ગરમી કેવી પડે, આ ગરમીનું માથું પાહેરું કરવું ગમે નહીં. તો જીનું કે, મમ્મી, તું ટકો કરાવી નાખ. જીનુની વાતમાં દમ તો હતો. પછી મેં નક્કી કર્યું, ટકો નહીં પણ થોડા થોડા હેર કટ કરાવી નાખું. હવે ત્યાં આમ નામ તો જવાય નહીં, માથું ધોવું પડે, કન્ડિશનર કરવું પડે અને હુકાવા દેવું પડે. અને મારે પાછું એકલા જવાનું હોય નહીં, અમારા બેન આવે ને હારો હાર.
શાબાશ.
આ હેર કટ કરે પણ મને ઊંઘ આવતી હતી.
Patience is waning.
Is this entertaining?
Hair cut કરીને સીધા ઘરે, પંખા નીચે પવનમાં, ગરમી ગરમી. પછી મારા હાથમાં આ આવી ગઈ. આપણે જરાય તડકે ન રહી એકવી તો આ બિચારા કપડાનું શું થાય? સાયા ભેગા કરી દઉં, કેવી મજા આવે પંખામાં. અને પછી બહાર પવન પણ મસ્ત હતો એટલે ખાવાની મજા બહાર આવે. અને જીનુને કાળા તડકામાં નાવું અને વળી પાછી એમ કે, મમ્મી, ટાઈટ વાય છે. અમારા બેનને તો આવું ને આવું જ રહ્યું. પછી એને રેડી કરી બેહાડી. વાંચતા ન આવડે તો કાંઈ નહીં, ચિત્રો જે દોરેલા છે ને એ જોયા કરે. અને સાંજે અમારે ક્યાં હોવાનું? અગાશીમાં. આજ કમેન્ટમાં કહેજો, તમને ગમે કે નહીં અગાશીમાં હોવું? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.